નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ધોળી ધફ ચાદર પર મૃણાલના લાલ ચટક મહેંદી રંગ્યા હાથ ફરી રહ્યા હતા. પલંગની બંને કોર થોડી લહેરવા દીધેલી એ ચાદરની સળને ઠીક કરતા કરતા એ કંઈક ગણગણી રહી હતી. અચાનક એની નજર એક બાજુ પડેલા ધાબા પર ગઈ. હજી રાતે તો સાવ સાફ હતી આ ચાદર. કુતૂહલવશ એણે ત્યાં હાથ અડાડ્યો. બીજી ક્ષણે ધાબુ સફેદ ચાદરમાં ઓગળી ગયું. મૃણાલે આખી ચાદર ફંફોસી નાખી. ઝક્કી ધાબુ ક્યારેક દેખાતું ને એ અડવા જતી ત્યાં તો સફેદીમાં ગરકાવ. મૃણાલના હાથ એ ધાબુ પકડવા આખી એ ચાદરને વેરવિખેર કરી રહ્યા. આખરે ડાબી બાજુ સાવ કોરે પગ પાસે આવીને અટક્યું. મૃણાલે ચપળતાથી એ હિસ્સો પકડી લીધો. મોંઘી જસણ માફક એ એને પસવારવા લાગી. મૃણાલના હાથનો સ્પર્શ થતાં જ ધાબુ ધીરે ધીરે વિસરતું ગયું. હાથમાં પકડી રાખેલા હિસ્સાની બહાર નીકળીને આખી એ સફેદ ચાદરને આવરી લેતું એ મૃણાલના હાથ સુધી ફેલાઈ ગયું. મહેંદીની ડિઝાઇન ભૂંસાતી ગઈ ને મૃણાલના હાથ ઘેરા લાલ રંગથી રંગાઈ ગયા. આઘાતના માર્યા મૃણાલના હાથમાંથી ચાદર નીચે પડી ગઈ અને સતત વાગતા એલાર્મના અવાજથી મૃણાલ ઝબકીને જાગી. ફરી એ જ સ્વપ્ન. છેલ્લા કેટલાય વર્ષોથી રોજ આવી રીતે જ મૃણાલની ઊંઘ ઉડતી. સફાળી ઊભી થઈને એણે પલંગ પર નજર કરી. આછા ગુલાબી રંગની ઝીણી ભાતની ચાદર પર એક પણ ડાઘ નજરે નહોતો પડતો. બાજુમાં પડેલા ટેબલ પરથી એલાર્મ લઈને એણે બંધ કર્યો. પલંગ પરથી ચાદર કાઢી, ઝાપટી, ફરી એકવાર સફાઈથી પાથરી, ટેબલ સાફ કર્યું. પગમાં સ્લીપર પહેરીને બહાર નીકળી. કિચનના ચકચકિત પ્લેટફોર્મ પરથી ગેસને બાજુ પર કરી સાબુથી આખું પ્લેટફોર્મ એણે ફરીવાર સાફ કર્યું. તપેલીમાં ચા મૂકી દૂધ લેવા ફ્રીજ ખોલ્યું ત્યાં બોટલ રાખવાનું ખાનું નજરે ચડ્યું. ફ્રીજની બધી વસ્તુઓ બહાર કાઢી ગઈકાલે જ સાફ કરેલું ફ્રીજ ફરી એકવાર સાફ કર્યું.
ફ્રીજ બંધ કરી એ ઘડીવાર એને અઢેલીને ઊભી રહી. ચાની બળી ગયેલી ભૂકીની ગંધ એના નાકમાં પેસી ગઈ. જલ્દીથી એણે ગેસ બંધ કર્યો. ત્યાં જ ઊભા રહી એણે બીજી તપેલીમાં ચા બનાવી. ટ્રેમાં થોડા બિસ્કિટ, ચા અને ટ્રી ટી કોસ્ટર ગોઠવી એ સોફા પર બેઠી. ટીપોય પર ટી કોસ્ટર રાખી એના પર ચાનો કપ રાખ્યો. બાજુના નાના ટેબલ પર પડેલું ગઈકાલનું છાપું ઉઠાવતા જ એની નજર સાવ ખૂણે ગઈ. કિચનમાંથી ભીનું કપડું લાવીને એણે આખું ટેબલ સાફ કર્યું. ઠરી ગયેલી ચા પીવાનું મન ન થયું એને. કપ ઉઠાવીને પ્લેટફોર્મ પર રાખ્યો. ટીપોય સાફ કરી અંદર નહાવા ગઈ. એ નાહીને બહાર આવી ત્યાં જ દરવાજે બહારથી ચાવી ભરાવાનો અવાજ આવ્યો. એણે સાડીનો છેડો નાખતા ઘડિયાળમાં જોયું. પાટલી અધૂરી છોડીને કોર્નર પર પડેલું સ્ટૂલ લાવી ઉપર ચડી. ઘડિયાળનો કાચ કપડાથી બરાબર લૂછ્યો. નીચે ઉતરી સ્ટૂલ બાજુ પર મૂકી બહાર આવી. જોયું તો રમા દરવાજે પીઠ ફેરવીને ઊભી હતી. અરે, આ ડોર કેમ ખુલ્લું રાખ્યું? કોઈ આવતા જતા જુએ તો કેવું લાગે? હજી સાફ સફાઈ પણ નથી થઈ. મૃણાલ દોડતી આવી. ત્યાં શું જુએ છે ક્યારની? કહું છું અંદર આવને, દરવાજો બંધ કર. મૃણાલે રમાને અંદર ખેંચી. બહાર સહેજ ડોકું કાઢી કોઈ જોતું નથી એની ખાતરી કરીને દરવાજો બંધ કર્યો. અરે બુન, તમારું ઘર એકદમ ટીપટોપ જ છે ને અત્યારે ત્યાં સામે જોરદારની જામી છે તે કોણ તમારા ઘરમાં નજર કરવાનું? ઘડીક ખુલ્લું રાખો ને. કહેતા રમાએ દરવાજો ખોલીએ નાખ્યો. તું જલ્દી કામે વળગ, હજી આખું ઘર સાફ કરવાનું બાકી છે. મૃણાલ સાડીનો છેડો સરખું નાખતા દરવાજો બંધ કરવા ગઈ. વહેમ છે તમારો. હું તો કઈ કઈને થાકી તોય રોજ ઘસી ઘસીને આખું ઘર સાફ કરો જ છો ને. હું કપ હું કહું છું કે મને ક્યાં એવો ટેમ છે, પણ આ તો હજી કાલે જ પરણીને આવેલી નવી વહુના નામનો કંકાસ છે. એવા ખબર મળ્યા એટલે થયું જાણું તો ખરા.
મૃણાલના હાથ દરવાજે જ અટકી ગયા. યાદોની ભરતી ઓટમાં અટવાતી એ બેધ્યાનપણે દરવાજા બહાર નીકળી. કાયમ ખભે બંધાઈને રહેતો પાલવ આજે છૂટથી લહેરાઈ રહ્યો હતો. મૃણાલનું મન પણ ક્યાં એના કહ્યામાં હતું. સમયને રોકી રાખીને એ તો છેક પંદર વર્ષ પહેલાંની તાળામાં બંધ ઘટનાને ઉઘાડીને સામે લાવી રહ્યું હતું. પ્રેમાળ પતિના સાનિધ્યમાં નખશીખ ભીંજાયા બાદની નવી જ ઉઘડતી સવાર હતી એ. આંખોમાંથી ડોકાતો મીઠો ઉજાગરો છુપાવતી મૃણાલ રૂમની બહાર નીકળતી જ હતી ત્યાં એના સાસુ અંદર ઘસી આવેલા. પાછળ પાછળ સુબોધ પણ. મૃણાલ તો શરમની મારી એક ખૂણામાં ખૂપી ગયેલી. પલંગ પરની ચોળાયેલ ચાદરને ઘડીભર તાક્યા પછી સાસુમાં બોલ્યા, જોયું, હું નહોતી કહેતી? રૂપ હોય ત્યાં કલંક હોવાનું જ. આવડું રૂપ અબોટાયા વિના રહે જ નહીં ને. બોલાવ એના બાપને, આજે જ ફેસલો થઈ જાય. મૃણાલે પ્રશ્નાર્થ નજરે સુબોધ સામું જોયું, પણ એ તો તિરસ્કારથી મોઢું ફેરવી ગયો. શું કર્યું છે મેં? મૃણાલના મૌનની અવઢવ બહાર આવી જ ગઈ. માજી, કોઈ ભૂલ થઈ મારાથી? મને કહો ને, બાપુને શું કામ? ભૂલો તો અમારી જ કે તને પરણીને લાવ્યા. શરમાતી નથી પૂછતા? મૃણાલને હજીએ સમજ નહોતી પડતી. એનો ચહેરો જોઈને સાસુમાએ પલંગ પરની ચાદર ખેંચીને એના મોઢા પર ફેંકી. જો આ કોરી કટ, એકેય ડાઘ વિનાની ચાદર, તારા હલકટ ચરિતની સાબિતી. ખબર નહીં કોનું એઠું અમને પધરાવી દીધું છે. સુબોધ. મોં પર ફેંકેલા આક્ષેપના ભારથી મૃણાલ કોકડું વળીને બેસી ગઈ. ગઈ રાતની એક એક ક્ષણ એના આખા અસ્તિત્વને હચમચાવી રહી હતી. શરીરના અણુ અણુમાં વ્યાપેલો સુબોધનો સ્પર્શ ડંખવા લાગ્યો એને. ખોટું સહન ન કરી શકતી મૃણાલને આજે લડવું હતું બાધા બધા સામે, કહેવાતા રિવાજો અને એને જડપણે વળગી રહેલા આ સમાજ સામે. પણ ઈચ્છવા છતાં એના મોંમાંથી એક હરફ સુદ્ધા ન નીકળ્યો. આંખોની અભેદ દિવાલમાંથી અંદરનો તડફડાટ બહાર છલકાયો જ નહીં.
એ તો પ્રાણવાયુ માફક શ્વાસમાં એકરૂપ થઈ ગયો હતો. એ પછી તો બાપુની આજીજીઓ અને એમના અપમાનની ઘટના પણ પસાર થઈ ગઈ ને એ ત્યાં જ બેસી રહી. પોતાના સ્વમાન પર ઉઠેલી અગણિત લોકોની ધૃણાસ્પદ નજરોમાંથી એ સાવ નિર્લેપ રહીને ત્યાંથી નીકળી પણ ગઈ. પહેલા ગામ, પછી બાપુનો અણધાર્યો સાથ, બધું જ છૂટતું ગયું. રહી ગઈ મૃણાલ અને પેલી સફેદ ચાદર. અઢળક સુખની ભરતી પછીની ઓટ કેટલો સમય ચાલતી હશે? દિવસો, મહિનાઓ કે પછી વર્ષો? મૃણાલનું મન પાછું પડવા લાગ્યું. ક્ષણેક એના આગળ વધતા પગલાં રોકાયા. ઘડીભર પહેલા કરેલો નિશ્ચિત અતિથિને અતીતને કડવી યાદોની થાપટે ભાંગીને ભૂક્કો થાય એ પહેલા સામેના ઘેર પહોંચી જવા એણે ઝડપ વધારી. સામેના ઘરના ખુલ્લા બારણામાંથી આવતી તંગ હવાની ચીર પરિચિત ગંધથી મૃણાલ થથરી ઉઠી. મનના વહેમને માંડ શાંત પાડ્યો એણે. આ રહી સાબિતી. આ કોરો કટ ઓછાળ મારા ઘરમાં જ જોઈતી જોઈએ આ છીનાળ. બારણે જડાઈ ગઈ મૃણાલ. સમયનું વહેણ પારોઢના પગલાં ભરતું પંદર વર્ષ પાછળ ચાલ્યું ગયું કે શું? વેવાઈ, જરાક તો દયા કરો. માવતર વિનાની છોડીનું જીવતર નરક બની જશે. આજીજી કરતા એ આધેડના ચહેરામાં પોતાના બાપુનો જ અણસાર આવ્યો મૃણાલને. આમ જ હાથ જોડ્યા હતા બાપુએ. કેટલી આજીજી કરેલી ને પોતે મૂઢ જેમ બધું જોતી રહેલી. સો ટચના સોના જેવી પોતાની થાપણ પર લાગેલું એ કલંક બાપુથી લાંબુ સહન નહોતું થયું. પોતાના સ્વમાન પર લાગેલો એ ડાઘ કેટલું એ કરવા છતાં મૃણાલના મનમાંથી એ ક્યાંય ખસ્યો નહીં. વર્ષોનું ઘવાયેલું મન મૃણાલની જાણ બહાર આજે પોતાના ઘાવ ભરવા ઉતાવળું થયું હતું. વાહ આશાબેન, નવી વહુનું સ્વાગત તો બહુ જોરશોરથી કર્યું ને તમે. મૃણાલના અવાજથી સૌ કોઈ ચોંક્યા. પહેલાં તો કોઈ કંઈ સમજ્યું જ નહીં, પણ છેવટે આશાબેને જ કહ્યું, જુઓ મૃણાલબેન, આ અમારા ઘરનો અંગત મામલો છે. તમને કોઈ હક નથી વચ્ચે બોલવાનો. હક તો તમને પણ નથી કોઈના ચરિત્ર પર સવાલ કરવાનો. જુઓ આશાબેન, આ જૂના વાહિયાત રિવાજોને તડકે મૂકીને જરા વ્યવહારુ બનો.
વાજતે ગાજતે વહુને લાવ્યા છો તો એનું સન્માન કરતા પણ શીખો. કોઈ પણ વ્યક્તિનું ચરિત્ર એ એની બહુમૂલ્ય સંપત્તિ છે. એના પર આમ કીચડ ઉછાળશો તો એના છાંટા તમારા પણ પડશે જ, એ ન ભૂલશો. બસ, બહુ થયું પૂનમ. એક મિનિટ સુધી તમે કોઈ આદેશ આપો એ પહેલાં મારી વાત સાંભળી લો. મારું ચરિત્ર અકબંધ છે કે નહીં એ નક્કી કરવાનો હક ફક્ત મને જ છે. જે ઘરમાં ઓછાળ પરના એક લાલ ડાઘ હોવા કે ન હોવાથી સ્ત્રીના ચરિત્રની માપણી થાય એ ઘરમાં હું ન રહી શકું. Good bye. Mrunal ઘડીભર એ છોકરીને જોઈ રહી. તાજા ખીલેલા એના રૂપમાં એને પોતાનું વર્ષો પહેલાંનું પ્રતિબિંબ દેખાયું. સ્વચ્છ, એક પણ ડાઘ વિનાનું. મૃણાલે પૂનમનો હાથ પકડ્યો ને બારણે ઊભેલી ભીડને ચીરતા એણે પોતાના ઘર તરફ ડગ માંડ્યા.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.